ડભોઈ તાલુકામાં ઠેરઠેર પાસે નર્મદા કેનાલના ગેટ પાસે નર્મદા ગેટની દેખરેખ માટે પગી કર્મચારી રાખવામાં આવતા હોય તેમને રહેવા માટે ઓરડીઓ બનાવવામાં આવી છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલી ઓરડીઓ હાલ ઉપયોગમાં લેવાતી નથી, જેને કારણે અંદર જાડી ઝાખડા અને જર્જરિત થઈ ચૂકી છે. બનાયા બાદ તેનો કોઈ ઉપયોગ કરવામાં આવતો, પરંતુ લોક મુખ્ય જાણવા મળતી માહિતી મુજબ આ ઓરડીઓ સુમસામ વિસ્તારમાં આવેલી હોય જેનો લાભ અસામાજિક તત્વો ઉઠાવી રહ્યા છે, જેમાં જુગાર, દારૂની મહેફિલો અને પ્રેમીઓ માટેનું મથક બની ચૂક્યા છે, જેને લઈને ક્યાં રહેતા પગી ઉપયોગ કરી શકતા નથી. જાણવામાં આવ્યા મુજબ ડભોઈ તાલુકામાંથી પસાર થતી નર્મદા કેનલના દસમી બાર ગેટ બનાવવામાં આવ્યા છે, જેની દેખરેખ માટે નર્મદા નિગમ દ્વારા પગી કર્મચારી માટે ઠેરઠેર પાક્કા રૂમ ઓરડીઓ બનાવવામાં આવી છે, તેનો કોઈ ઉપયોગ થતો નથી. આ ઓરડીઓનો અસામાજિક તત્વો તથા પ્રેમી પંખીડાઓ ઉપયોગ કરી રહ્યા છે. હાલ તો સરકારના પૈસા કરોડો રૂપિયા પાણીમાં વહી ગયા હોય એવું લાગી રહ્યું છે. જ્યારથી નર્મદા નિગમ બનાવેલી ઓરડીઓ શોભાના ગાંઠિયા સમાન હાલ તો જોવાઈ રહી છે. દરેક જગ્યાએ પગી રાખવામાં આવ્યા છે. પગી ઓરડીઓનો ઉપયોગ કરતા નથી અને ભાડે રાખીને રહેતા હોય છે. બનાવવાનું કારણ એક જ કે નજીકમાં હોય તો ગેટ પાસે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તાત્કાલિક તેનું નિવારણ લાવી શકાય, પણ આ ઓરડીઓમાં હાલ કોઈ પગી રહેતા નથી, બિનઉપયોગો બની ગઈ છે નું જાણવા મળે છે. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.